બોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી નેતા સોળા પંચાસી છ્યાસી છ્યાસી નવ છ્યાસી.
હાલમાં ગેરંટી અંદર મંગાભાઈ
હા હા
સીતાસી કરો.
સિત્યાસી સિત્યાસી સિત્યાસી
નેવાસી.
નેવાસી ને એકાણું બાણું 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 બાણું.
મહેતા સાહેબની ગાડી ઊભી છે, જલ્દી લે લે. નહીં તો દાડા હું બતાવી દઉં.
અલે બાણું થયા નેતા
એક રૂપિયા નાખો.
ત્રાણું ભવા ત્રાણું
બોલે છે બધું હાલે એને
નેતા કરો.
જો આ લ્યો, જો કરીએ તમે હવે.
નવસો ને ત્રાણું રૂપિયા ઓગણચાલીસ નંબર માલ સારો, હવાવાળો માલ થોડો.
એંશી આઠ એંશી એંશી હવે લેવું આપણે આઠ એંશી એક બે ચાર સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું નવ્વાણું. હા હા બોલી રાખ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ નવ આડત્રીસ
ક્યાં છે હવે બાકી?
નવસો ને આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ નંબર
મીડિયા ચાલુ રાખો.
હવાવાળો માલ.
વધારે નહીં તો તમને નવ રૂપિયા ખાલી કહી.
આઠો આઠો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર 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 આઠ અગિયાર ઉતાર
હું સારા હોય દત્તાભાઈ માધવ છું ને.
આઠસો ને અગિયાર રૂપિયા ઓગણચાલીસ નંબર મીડિયમ માલ, હવાવાળો માલ.
નવ પચીસ નહીં હાલે તારે નવ પચીસ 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 નવ હો હાલ નવ હો
લીટા જેવું.
હાલ રવિ મહેતાભાઈ ભાણભાઈ
નવ હો આઠ પચાસ હાલ આઠ હો પચાસ આઠ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી નવડો.
કેટલા પૈસા? હા,
હાલ મહેતા તને આવો કાંઈ થાય છે?
થાય જ બધાયને. મને થાય ને એમ થાય.
નવ હો મુના બે ત્રણ ચાર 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 પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ એંશી
હા, હવે રેડી.
એંશી એકાશી હજાર હજાર હે એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ચૌદ
નાખી દે મેં તો
એક હજાર ને ચૌદ રૂપિયા, ઓગણચાલીસ નંબર, સુકલ માલ, માલ સારો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એકાવન એકાવન એકાવન
કેટલા ને એકાવન?
આઠ બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન પંચાવન રવિ પંચાવન આઠ ને આઠ
આઠસો ને બાવન છે યાર.
છપ્પન
છપ્પન લાલભાઈ
સારું છે હુકલ,
પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર બોતેર ભાવા બોતેર રૂપિયા બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંશી, એકાસી, બ્યાસી, નેવું, એકાણું, બાણું, બાણું
એ હારું હુકલ.
કે હું આમ બીક લાગે.
ઓલા કરતા ક્યાં સારું છે? આપણે પેલા એવું છે બધા
બાણું હાલ
પાંચ પાંચ કોથળા લાવા દો. લાય ખાલી.
ત્રાણું, સોળ, પંદર, નવ, ત્રણ, અઠાણું, નવ્વાણું, નવ્વાણું, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, ત્રેવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, એકાવન.
અહીંયા હવે ઉતારા કાઢી લીધા હોય ને આપણે.
હા એમ.
હાલે એકાવન છે, બીજી ફીલો હોપિંગ લેવા દે.
નવસો ને એકાવન રૂપિયા કેમ ગયા? રેડી?
નવસો ને એકાવન રૂપિયા, ઓગણચાલીસ નંબર, સુકલ માલ, વજનમાં મીડિયમ.
ભાડાનો માલ તમે જોવો.
તારે ભાવ હાલે નવ એકાવન માં?
નવ એકાવન ને હાલે હાલે.
હા,
અમારે હાલતું એટલે હાલે નથી. તમારે હાલતું હોય તો મારે હાલે એમ.
તારે ભાવ હાલે નવ એકાવન માં?
મારે એને હાલે તો મારે હાલે.
એકાવન હાલ
થઈ ગયા ને.
ત્રણ જ થાય. એકાવન નતા
આખો ભાઈ આગ્રહ હે હાલો.
બાવન, હાલો હાલો, એમ એકાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ બાસઠ ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છ, સડસઠ, ભણે તું મૂકજે. સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, તોતેર, ઇતોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી, બ્યાસી. આપણે નીચો મુના બ્યાસી ક્યાંથી હાલ? હા, અહીંયા બાકી છે.
રેડું રહેવું.
નવસો ને ત્યાસી રૂપિયા, ઓગણચાલીસ નંબર, માલ સારો, હવાવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે અલગ અલગ વેરાયટી વાઇઝ સાતસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.